હો નહીં મળે તને દુનિયામાં કોઈ મારા જેવું, નહીં મળે તને દુનિયામાં કોઈ Radha જેવું, એ ગોતીને થાકો તોય નહીં મળે રે આવું. એ ભગવાન.
રાધડે હમણે છોકરો જોવા આવે છે, મમારી લઈ જાય.
એ બા એમ કઈ થોડી હું ગમાડી લઉં? એ મને ગમવો જ જોઈને, ગમશે ને તો જ ગમાડીશ, અને નહીં હારો હોય ને તો કરી નાખીશ વેતીનો.
પણ તું તરી વરાની થઈ, હવે નાની નથી.
એ મારી માં ગમાડી લીજે તો મારો તો વારો આવે.
એ મારી માં આ તને પૈણવાન ભડભડ્યો હોય ને તો મારા હાટની તું પેલા પૈણી જાજે, બાકી હું જેવો તેવો છોકરો ગમાડવાની જ નથી. હારો હોય છે ને તો જ ગમાડીશ, કહી દઉં છું બધાયને.
બોલ કેવી છે, કોઈના બાપનું માનતી નથી. એ હમણાં છોકરો જોવા આવે ને એટલે ગમાડી લીજે.
એને ગમાડો જા.
એ શું આ તમે દેખારા આવી ગયા?
એ મોટા ભૈલા રાત્રી બોલ કેવું કે છે કે છોકરો જોવા આવે ને એટલે હું નહીં ગમાડું.
હે રાજડી, નહીં ગમાડું નહીં ગમાડું સોટી છો. કેટલા છોકરા તને જોવા આવ્યા, એકેય છોકરો તેનો ગમાડ્યો. હવે તો મને નથી ખબર પડતી કે તને કેવો છોકરો ગમે છે. અને હા ભાઈ, તું જો અત્યારે એક છોકરો જોવા આવે છે તને અને ગમાડ લીજે, છોકરો છે હારો, પૂછ મોટા ભાઈને.
એ હા બોન હા, આમ જો છોકરો અસલ અને વળી ડોક્ટરની નોકરી, એટલે સરકારી નોકરી, એમાં કાંઈ કહેવા પણ નથી. આમ જો કાંઈ ફોન કર્યા વિના તું એ છોકરાને ગમાડ લીજે. એ હાલો, ઓલા આવી જાય છે, આપણે સામું જવાનું ખબર હે ને?
હાલો હાલો, તમે તૈયારી કરજો બધી.
લે કે છે ડોક્ટર છે, એ ડોક્ટર હોય તો શું થઈ ગયું? એ મને તો ગમે ને તો જ હું હા પાડું, બાકી કાંઈ હા પાડવાની નથી. શું
હાલ આપણે બેને છોડી જોવા જવાની છે. અને તું ડોક્ટર છો ને એટલે તને ગમાડી લીછી. અને હા ગમાડી લીછી અને છોડી તારા કરતા ક્યાંય હારી છે.
હે, નામ શું છે એનું?
એનું નામ Radha છે.
હે,
હા હાલ હાલ ઉતાવળ હાલ ધોર ઝટ.
હાલો હાલો મોટ ભાઈ, આપણે એમને સોરાનું એડ્રેસ આપ્યું હતું અને એ ન્યાદ આવશે. આપણે હે ને વેડે જઈને બે આવી.
હા એ તમારી વાત સાચી. આમ જો આજકાલ તો ડોક્ટરની નોકરી છે ને છોકરાને, એટલે આપણી બોન ગમાડી લીશે. લ્યો
સારું ભાઈ, ગમાડે લેતો આપણે પછી ફૂલીનો વારો આવે ને.
હા, પછી આપણા બે માથે કામ ઉતરી જાય.
હા આવી ગયા મહેમાન.
આવો આવો, આરામ આરામ.
આરામ.
રામ.
જો જેમ ભાઈ, આ છોકરો આને નોકરી ડોક્ટરની છે.
તો તમે ડોક્ટર છો તો તમે હાલીને કેમ આવ્યા?
એમાં એવું છે કે હું હમણે હમણે જ નોકરીએ સીડ્યો ને એટલે પગાર હજી એકાદો આવ્યો છે, હવે આવશે એટલે ગાડી લઈ લઈશું.
છે એવું છે.
એ હવે એ બધું પડ્યું મૂકો અને હાલો. હાલ.
હાલો હાલો ઘરે જ આવીએ.
રાધડા, આ છોકરો તારે ગમાડવો જ પડશે.
એ બા મેં કીધું ને નથી ગમાડવો, એક વાર તો કાંઈ બોલતી નથી, નકરા બક બક કરો છો. એ કામ નથી કરવું મારે, જાઓ કરો તમે કામ. હમ
એ રાધડી બાને નો કામ કરાવાય.
એ તો તન દયા આવતી હોય ને તો તું કરવા માંડ કામ, જા.
હા, હું શું કામ કરું?
તો હુંય નથી કરવાની.
હે બંધ થાવ, મહેમાન આવ્યા. આવો મહેમાન. અને Radha, જો આ છોકરો ડોક્ટરમાં છે અને જોઈ લીજે તું. અને સા બનાવ્યો છે
હા, મેં બનાવી નાખ્યો છે.
લેતા આવો. હે ઊભી રે તું, જા Radha.
એ હારું જાવ છું. આખી રે.
જો ઈ સા લેવા ગયા ને એ મારા બોન છે, તમને ગમ્યા?
હા, મને તો ગમે છે, પણ આ ઘાઘરો ને પોલકું અહીંયા પહેરે છે બરોબર, પણ ન્યા નહીં પહેરવા દઉં. ત્યાં તો જીન્સ ને ટી શર્ટ પહેરાવીશ, હાલશે ને?
એટલે પણ શહેરમાં તો પછી શહેર લોકો લુગડા પહેરવા જોઈએ, કાંઈ વાંધો નહીં.
હે Radha, ન્યા શું તું અહીંયા ઊભી છો?
હાલશે મને.
આ મોર આવીને મહેમાનને સાહેબ.
હમ આ પૂછ્યા.
હા આપો. ઓય મારી ઓય બાપા, ઓય ઓય મારી ઓય બાપા, એ બાપા, એ આ તો ગાંડા રોકું લાગે છે, એ મારે કઈ નથી લગ્ન કરવા. હાલો. ઓય બાપા.
એટલે પણ તું તો કઈ જાતની છો? એના બાપને માથે સા વૈરો માથે, એને ઊનું નો લાગે?
એ ભલે નૂનું લાગે, કેવું બોલતો તો લે ન્યા ઘાઘરો ને પલકું નહીં પહેરવા દઉં, જીન્સ ટી શર્ટ પહેરાય. હું એવું પહેરીને બજારે નીકળું કાલ હવાર તો એમ કે કાને સડો પહેરાય. શું મારે સડો પહેરવો?
પણ તારા બાપ એને ડોક્ટરની નોકરી હતી, તું ડોક્ટરને નથી ગમાડતી તો તું ગમાડીશ કોને?
એ ભાઈ ટાઢા પડો ટાઢા પડો, આપણા આગળ બીજું માગું તૈયાર છે, તમને ખબર છે?
ઓલું કેતો તો ઈ અત્યારે તો એમ શું વાત છે?
હા ઈ. અરે હાલો, એ નહીં બોલાવતા. હાલો.
ડોક્ટર છે, ડોક્ટર હોય તો મારે શું?
અને હે મોટા ભાઈ, તમે ઓલું મને કહેતા કે ઓલો છોકરો, ઈ છોકરો કયો?
એટલે ઈ ઓલો રૂખડો નો રહ્યો એનો છોકરો છે, અને વળી પોલીસની નોકરી છે, અને વળી પાછો આજ જ મેં એને બોલાવી લીધો છે અને હમણાં આવે છે.
ઠેક એને બોલાવી લીધો હે.
હા,
હારું, તો તો ઈ પોલીસમાં હશે તો તો આપણી બેનને ગમશે જ તે.
એટલે ગમી જાય.
તો તો હારું.
હા, આવી ગાડી જો
ઈદ આવ્યા?
એ ઈ જાય.
એ રામ રામ સાહેબ.
રામ રામ.
હા રામ.
એ હું સોડી જોવા આવ્યો છું, ઈ કેની સોડી છે?
અરે સાહેબ, હવે ઈ તમે આવ્યા ને ઈ મારા ઘરે આવ્યા છો, અને ઈ હે ને ઈ મારી બેન,
હા તો હાલો દેખાડો.
અને ઈ જાવી પછી પણ તમારે પગાર કેટલો હે?
એ મહિને ત્રીસ હજાર પગાર છે.
બસ ત્રીસ હજાર જ.
એ આડાવરું કરું ને એટલે મહિને ચાર પાંચ લાખ રૂપિયા પડી જાય મારે.
ઓ, પાંચ લાખ મહિને તમે પાડો હો.
એ હવે ઈ બધું પીડ્યું મૂકો અને હાલો.
હા તે હાલો સાહેબ ઘરે.
હાલો.
મારી માં કેવા કેવા મૂર્તિયા આવે છે, ગમાડતી નથી, ગમાડી લેતી હોય તો.
એ મારી માં મારે ન ગમાડો જા. અને તને બહુ પૈણ ઉપડ્યું છે નહીં, તું ગમાડ લેતી હો માર હાથનો.
હલે બેન, વસાણે ઊભી થા. આવો સાહેબ આવો, બેહો. જો Radha, આ છે પોલીસની નોકરીમાં અને મહિને પાંચ લાખ રૂપિયા કમાય છે. જોઈ લે.
હે જેમાભાઈ, પેલા મહેમાનને ચા પાણીને તો પૂછો.
એ હું ચા નથી પીતો.
અરે ચા નો પીતા હોય તો દૂધ બનાવે.
હા દૂધ પીવું છું.
Radha, જા તું દૂધ બનાય.
એ આ જાવ છું.
જો એ દૂધ બનાવવા ગયા ને એ મારા બેન છે, તમને ગમ્યા કે કેમ?
તમારા બેન તો રૂપારા છે અને હું આવો કારો છું. આ જોડી જામશે કે નહીં જામે?
અરે સામે તેને એમાં શું વાંધો? હે બેન,
જામે ભલા મીણ્યો,
આમ જો લગન થઈ જશે ને પછી હું અહીંયા આવવા નહીં દઉં હો.
પણ અમને ક્યાંય વાંધો ભલા મીણ્યો. અને એવું લાગશે ને તો અમે બધા તમારા ઘરે વી આવશું.
તો વાંધો નહીં.
હવે તું શું ન્યા ઊભી છો વાંહે? આમ દૂધ આપ મહેમાનને.
આપું દૂધ તમને?
હાલ આવો.
આયલો દૂધ.
ઓય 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 મારી, આ શું કર્યું? મારું ઘોર અપમાન કર્યું, ઘોર અપમાન. નથી કરવા મારે આ ગાંડી હારે લગન નથી કરવા. હાવ ગાંડી હતી, હાવ ગાંડી. મારી દીકરી માથામાં લોટ નાખ્યો. આવી યારે તો લગન જ ન કરાય. હવે મારે પોલીસ ચોકીએ કેમ જાવું? એક કામ કરું, ઘરે પેલા નાતો આવું અને આ ગામમાં કોઈ દી પગ જ ન મૂકું. જો.
અલ્યા પણ તું તો કઈ જાતની છો? તને હું ઓલો ડોક્ટર લાવ્યો ઈ તને નો ગમ્યો, પોલીસ વાળો લાવ્યો ઈ તને નો ગમ્યો. પોલીસ વાળો આવ્યો અને મેં તને દૂધ બનાવવાનું કીધું તું, તે માથે લોટ નાખવાનું નતું કીધું.
એ પણ ભઈલા એમ કેતો તો હું કાળો છું એટલે એને રૂપારો કર્યો મેં. હમ
એ જમભાઈ, તમે ટાઢા પડો, ટાઢા પડો, આંગળો હાલો.
શું ટાઢો પડું?
એ બીજું માગું તૈયાર છે, તમે મારા હારે હાલો નહીં.
અને આમ જો, હું એને કોઈ દી ગમાડું? ઈ શું કેતો તો ખબર છે ને? હું બધું સાંભળતી હતી. લગન પછી કે હું અહીંયા આવવા નહીં દઉં, તો અહીં મારા બાપા એનું આવું તો એની હારે પૈણી શું મારી જિંદગી બગાડવી છે મારે? હમ
એ કઈ ગમાડતી જ નથી. અને હવે સાંભળ તું,
એ જમભાઈ, ટાઢા પડો, ટાઢા પડો, હજી આપણા આગળ એક માગું તૈયાર જ છે, હાલો મારા હારે.
શું ટાઢા પડે? ટાઢો જ પાડ દીધો તમે બધાએ. હવે
એ ટાઢા પડો ને હારે હાલો.
ક્યાં આવું આરે?
હાલો તમે મારા હારે
અને જો હવે તને કહી દઉં છું, હજુ ગમાડી લીજે, નકર હજુ કા તું નહીં કા હું નહીં.
હાલો.
ના પાડું શું કે આવા પૈસા વાળા નો લાવો નો લાવો, તોય લઈ લઈને ધોઈડા આવે છે મને જોવા. એ નો ગમતો હોય શું માર તોય હા પાડવી?
હે મોટા ભાઈ, આ તમે ત્રીજો છોકરો કયો છો ઈ કોણ?
હા, એ તમને ખબર નથી?
ના.
ઓલો આપણા હગામાં ઓલો વકીલની નોકરી હમણાં મળી છે, ખબર છે?
હા
હા, એને હું બોલાવી લીધો છે અને એ હમણાં અહીંયા આવશે.
ઠેક ઈને બોલાવ્યો હે.
હા,
સારું કર્યું, લ્યો સારું કર્યું. વકીલમાં હોય તો તો આપણી બેન ગમાડ લેશે,
અરે કેમ તો આમ જો ગમાડી જ લે.
હટ આવે તો થા. લે આ આવ્યા ઈ.
એ હા આયા વકીલ સાહેબ, જો.
રામ રામ. તમે જ વકીલ સાહેબ?
હા હા, હું પોતે.
બરાબર.
પૂછો પૂછો એને પગારનું.
પછી તમે એક કેસ લડો તો એમાં કેટલા કમાઓ?
આઠ લાખ.
આઠ લાખ? કેટલી કલાકમાં?
બે કલાકમાં.
ઓ, બે કલાકમાં આઠ લાખ.
હોવે. એ જેમભાઈ, હવે ઈ વાત બધી પડી મૂકો અને ઘીરે હાલો કાંઈ.
હાલો હાલો હાલો.
અને તમ તારે કેસ બેસ હોય તો મને કીજો તમ તારે.
અરે છે વકીલ સાહેબ છે, અમારે વાડીનો ડખો એક હાલે છે ને, ઈ એક કેસ તમે પતાવી દ્યો ને.
હા તો તું તારી બોનનું પતાય એટલે ઈ કેસ હું પતાવી દઉં.
અરે વકીલ સાહેબ, ઈ તો પતી ગયું એમ જ માનો તમે.
હા તો તારો કેસ પતી ગયો.
વાહ વાહ વાહ.
મારી માં એકેય છોકરા ગમાડતી નથી, દવા પીને મરી જાને.
કા હું તારું રોટલા તોડું હું? તું મરી જા ને મારા હાટની મને કેસ તો.
એ તને એકેય છોકરા ન ગમતા હોય ને તો ભાગી જા મારી માં.
એ હું હું લેવા ભાગું? ભાગી જા તું કૂતરા જેવી. લે મને કેસે ભાગવાનું.
બેહો.
બસ. જો Radha,
હમ
તે ડોક્ટર જેવો ડોક્ટર લાવ્યો એને ન ગમાડ્યો, હું પોલીસ વાળો લાવ્યો ઈ મુરીત્યો તે ન ગમાડ્યો. જો આ વકીલમાં છે અને બે કલાકમાં આઠ લાખ કમાય છે, જોઈ લે તું.
એ જેમભાઈ, પેલા ચા પાણી તો પૂછો.
સા પીશો ને
ના ના, ચા નથી પીતો.
તઈ
સોડા બોડા હોય તો હાલે.
એટલે પણ સોડા તો હા હા ફ્રીજમાં મેં હવારે બે સોડા મૂકી હતી. Radha, ફ્રીજમાંથી તું સોડા લેતી આય હાલ.
હમ જાવ છું, સોડા પીવી છે.
જો ઈ જાને સોડા લેવા, ઈ મારા બેન છે, તમને ગમ્યા ને? હા ગમ્યા તો ખરા, પણ પછી તમને વકીલ સાહેબના મગજની જ ખબર હોય ને. ઈ જો હામું બોલશે ને તો પછી માર ખાશે.
જો ઈમાં તમ તારે અમને તમારે ન શીખવાડવું પડે, આપણી હામાં બૈરા બોલે તો તો માર જ ખાય, અને તમ તારે મારજો.
તો આપણને ગમે છે.
હા એમ. અને તું શું ન્યા ઊભી છો? મહેમાનને સોડા આપ.
દે દે હવે.
આપું સોડા?
આપવાની જ હોય ને.
લે આલે સોડા, તારી જાતના આલે સોડા, આલે સોડા. સોડા પીવી છે? હે હે આલે સોડા, આલે આલે આલે.
એ શ્યામભાઈ, એ તમે, એ શ્યામભાઈ, તમે બોન ને ખારા થાવ
હવે શું ખારા થાય આ નકટીને? આ નકટીએ તો હવે મને આયા લીધો છે.
એ પણ ભઈલા ઈ કેવું કેતો તો મને કે મારી હામી બોલત મારું લે, ઈ શું મન મારતો, હું નો ઢીબી નાખું?
ડોક્ટરને લાવ્યો ઈ નો ગમ્યો, પોલીસ વાળો તને નો ગમ્યો, પણ હું વકીલને લાવ્યો ઈ તને નો મૃત્યુ ગમ્યો.
તો હવે આને ગમે કર્યું.
મોટા ભાઈ, તમે શાંતિ રાખો, મને Radha ને કંઈક પૂછવા દ્યો. હે Radha, તને હવે મૂર્તિઓ ગમે કેવો ઈ તો તું મને કે.
આમ જો ભઈલા, મને કેવો મુરેત્યો ગમે કહું? જી હાવ સીધો સાધો સંસ્કારી, જેને પૈસાનો પાવર ન હોય, પૈસાનો અભિમાન ન હોય અને મારું કીધું કરે ને હાવ ભોળો હોય ને એવો છોકરો મને ગમે.
પણ તો Radha આવું પેલા કીધું હોત તો. મોટા ભાઈ, હાલો બહાર જાપે.
હાલો. એ સાનો રે, સાનો રે, તું રોમાં. ખોટું તો ઘણું મને લાગે છે, પણ શું કરવું?
હવે ભઈલા, હવે ભલા મને શું કરવું?
હે શું કરવું બોલ?
આપણી બેને એકય મૂર્તિઓ ન ગમાડ્યો. હવે આપણે ગામમાં કોઈને મોઢું દેખાડે એવું ન રહ્યું. હવે છે ને હાલ આપણે બે ગળાપો ખાય અને હવે મરી જાવી.
એ ઉભો રે, ઉભો રે, તું શાંતિ રાખ, શાંતિ રાખ. હવનો ભગવાન છે, આ ભગવાન આપણું કાંઈક કરશે, તું જરા શાંતિ રાખ.
પણ કાંઈ આમ ન હોય ભલામણા.
એ વાત સાચી. આપણી બેને ત્રણ ત્રણ મૂર્તિયા નો કે માર્યા.
પોટલો પોટલો માલો પોટલો માલો પોટલો.
બોલો.
હવે હે મોટા ભાઈ,
એ જેમભાઈ, જો આ મૂર્તિ રહ્યો ને એ હા ભોળો છે. બોલો.
હવે ભલામણા, હવે ઈ જોતો ખરો તું, ઈ પોદળા વીણે ઈ ગાંડો છે.
એટલે ગાંડો નથી, ભોળો છે, હાવ ગાંડો નથી. બોલો હું અહીંયા
પણ ઈ છે ગાંડો.
એટલે નથી. હે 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 હે
પૂછો.
બોલ ને ડોટો.
એ સોપ મોટા ભાઈ છે સીધો ને સાદો.
અરે હાવ ભોળો હે.
તમે રહ્યો. એ તારું નામ શું હે?
મારું નામ ગોગો ગોગો.
ઘોઘો?
ગોગો.
એટલે તારું એવું નામ છે?
હા, ગોગો.
તે તો તું શું બટા કામ કરસ?
આ હું વેલો વળીને પોટલાવી લઉં.
પોદળા? એટલે આ પોદળા વીણીને તે કેટલા પૈસા ભેગા કર્યા?
બે લાખ. અને આપલા કપડું મહાલેલું ને એ અહીંયા ડાયટા ખાડો ગાલીન.
જોઈ લો જામભાઈ, ભોળો માણસ હે ને, કહી દીધો ને.
છે ઘોઘો ભોળો માણસ હો.
આ શું?
અને ઘોઘા ઈ તો બધું ઠીક, તું ઘોઘા આને શું કર?
આ મને રાતે બહાર નીકળતા બીક લાગે ને, તો મન પછી પીપી લાગે ને, એટલે હું પ્યામાં કરી લઉં.
હે જામભાઈ, છે ને ભોળો, નક આવું કોઈ કે.
આ ચટમાં દો ને, ચટમાં દો ને.
ચશ્મા તારે ન લેવાય ઘોઘા. અને હે ઘોઘા, તારે લગ્ન કરવા છે?
આ આ આ આ કોની હાલે?
કર. એ મારી બેન છે ને ઈની હારી.
કેવલી કેવલી?
ઘોઘા તારા જેવડી છે.
માર જેવલી?
હા હા તે તો હાલ માર ઘીરે, મારી બેન રે ને એ તને જોઈ લે.
તો તો કલવાઈ કલવાઈ. એ
હા
પણ જો હું મને ગમશે ને તો જ કરી.
હા.
હો.
એલા હે
મોટા ભાઈ, Radha ને ગમે તો આ પાડશે, નકર ઘોઘાને મારશે ખીરી.
હા, ઈ વાત સાચી, પણ લઈ જાવી
હે હા ઘોઘા, હાલ આપણે તું તાર માર ઘીરે હાલ હો.
પણ મને ગમશે ને તો જ કરી.
હા તું તારે તને ગમે તો જ હા પાડજે હો. હાલ.
તને ગમશે આ ભોળો માણસ છે,
આ મને ગમે ને તો હું બે લાખ આપી.
વાહ ઘોઘા વાહ.
બાકી ડાયો માણસ હો.
હા સીધો ને સાદો છોકરો છે હો.
આમ જો તો મારી માં હુઈ ગઈ, તૈન મુરતિયાને પાછા કાઢી અને કઈ પડી છે?
આવી ગયો, આવી ગયો. એ એ આ આ આ આ આ ઈ ઈ
ઘોઘા આ ઉભો રે. લા Radha તો હુતી છે. ઘોઘા જો મારી બોન રહી.
એ એ એ લાદા ડોઈ તે ડોઈ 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 ડોઈ.
એ ઘોઘા ઈ નહીં,
હે તો
આયા હુતી મારી બેન.
આ લાદા આ તલ પાલી હે.
હા
એ જામભાઈ, પેલા ઘોઘાને ચા તો પાવ.
એ Radha, જો ઘોઘો તને જોવા આવ્યો છે, સાપા જોઈ.
એને હુવા દો, એને હુવા દો. હું લાદાન ચા પાવ, હું પાવ.
આમાં દૂધ નાખ્યું છે.
બધું નાખ્યું હે.
મારે થાકવું પડે, મારે કલે હું તો બનાવું. નાખ્યું એ નાખ્યું એ નાખ્યું. લાડા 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 તાતા પીવું.
એ ભઈલા, આ કોણ છે?
એ બોન Radha, આ મૂર્તિઓ છે. તું કહેતી હતી ને કે ભોળો છોકરો હોય એવો મને ગમે, જો આ તને જોવા આવ્યો છે.
હે, તું મને જોવા આવ્યો?
હા, મારું નામ ગોગો એ.
તું મને ચા પાઈશ?
હા,
લે આપ મને ચા.
મારું નામ ગોગો એ.
તારું નામ ઘોઘો અને મારું નામ Radha છે.
રાજા.
હા.
હાલો એ. અને એમ જો, મારું નામ ગોગો.
હે, કેવું અસલ નામ છે તારું.
મારા ભાઈએ લાગ્યું, હું નાનો હતો ને ત્યારે પછી પછી હું બાથરૂમમાં મોકલી દઉં ને તો મારા ભાઈ મને મારે, અને પછી મારા ભાઈએ મને આ ટીટો બાંધી દીધો.
હે.
એ જેમભાઈ, આપણી બોન ને પૂછો તો ખરા કે તને ગીમો મૂર્તિયો?
હે Radha, તને આ છોકરો ગમે છે?
એ હા ભઈલા, આ છોકરો તો મને બહુ જ ગમે છે.
આલે તા આલે તા.
હવે મોટા ભાઈ, હવે રાધાબેન ને ડોક્ટર જેવો મૂર્તિઓ લાવ્યા તો કે નથી ગમતો, પોલીસ જેવો મૂર્તિઓ લાવ્યા તો કે નથી ગમતો, અને વકીલ જેવો મૂર્તિઓ લાવ્યા તો કે નથી ગમતા, અને બેન Radha કાંઈ નહીં ગો ગો ગમ્યો.
એ બોન, આ તને ઘોઘો કેમ ગમ્યો?
એ આ ઘોઘા જેવો નથી. આ ઓલા જોવા આવ્યા તા ને ઈ બધાય કરતા હારો છે. ઓલા આવ્યા તા ને એમને ત્રણેયને પૈસાનો પાવર હતો. ઈ મને દાબમાં રાખે, ઈ કેને એમ મારે કરવાનું. અને આમ જો, આ કેટલો હારો માણસ છે. નાની એવડી વાત હોય ને તો આ મને કહી દે અને મારું કીધું કરે.
એક વાત કહું, મેં માલિયામાં બે લાખ રૂપિયા પોતલા લીન ભેગા કર્યા તે ને ત્યાં ખાડો ઘાલીને દાટા તે તમે કોઈને કહેતા નહીં.
હા.
આમ જો આમ જો, હું મારા લગ્ન આલે આલે કરજો.
કરવાના ઘોઘા તું તારે રોજ નહીં સાનો રજા.
તો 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 એ બે લાખ માંથી એક લાખ હું આને દઈશ, એક લાખ મારા.
હા જો રોવાન નહીં ઘોઘા, અને તારા લગ્ન છે ને હું તું તારા ધામધૂમથી Radha હારે કરાવીશ.
અને લાધા, હું તને મેળામાં લઈ જઈશ. અને હા બોલ, મારા ઘર પર કે જલેબીની દુકાન છે, અહીંયાથી હું તને જલેબી લઈ જઈશ અને પછી તને એક હાલી હાલી લઈ જઈશ અને તને તોથી કાંઈ વાંધો નહીં આવવા દઉં.
તને તને હું હાચવી.
જોયું ને ભઈલા, આ તમે કયો છો ગાંડો, બાકી હાજામ હાજો તો આજ છે. એની પાસે બે લાખ રૂપિયા હતા ને તોય મને કહી દીધું. અને ઈ બધાય તો ઓલા તો હાવ ખોટી ના હતા, આના જેવું માણા ન થાય શું, એટલે મને ગમ્યો.
હા ના ના ઘોઘા ઉભો થાજો ઘોઘા, જો તારા Radha હારે લગ્ન કરવાના જ છે ને.
હા હા, મારે કરવું.
જો ઘોઘા, તું અત્યારે તારા ઘરે જા અને તારા બાપુને કહેજે કે રવિવાર આવે ને તેથી અમે તારા ઘરે આવશું.
રવિવાર કે દે.
હવે ઈ તારા બાપુને પૂછ લીજે કે બાપુ રવિવાર ક્યારે આવે.
હું પૂછ લેજો, હું પૂછ લેજો.
હા,
ઓ ઓ ઓલું કોણ છે?
ઈ તારા હાઉ છે.
મારે આવું છે.
હા,
આબુ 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 આબુ. આ કોણ છે? આ
એ હું તમારી હારી સૌ.
હાલી હાલી હાલી. તમે બધા ને બહુ હાલાઓ. તો તો હવે હું જાઉં.
હવે તમે ઘોઘા જાઓ અને કહીજો તમારા બાપુને રવિવારે આવશે.
તમે આવશો ને રવિવારે?
હા
લાતા મારી જાઓ.
બાય બાય.
ભૂલી જાઓ, ભૂલી જાઓ, ભૂલી જાઓ.
હા, તમને સાંભળતો હોય તમ તાર કયો શું ભૂલી ગયા?
લાતા, તમારે દો બાત કેટલા તે?
એ અમારે ત્રણ ભેંસું છે.
તો તો હું તમને કહી દઉં તું, મારે લગ્ન થાય ને પછી હું અહીંયા આવું તો એના બદલા હું નાખી.
વાંધો નહીં ઘોઘા, તમે આ આટો આવો ને ત્યારે અમે પોદળાનો હે ને આ ઢગલો કરીને રાખશું, તમે નાખી આવજો.
ઓ ઓ, એ તો હાલ.
હા,
તમારા પોટલા જોતા તે.
ના ના, ઈ લઈ જાઓ, અમાર ઘર છે.
આવજો હો ઘોઘા.
Bye bye.
આમ જો ભઈલા, મારે જેવો મુરતિયો જોતો તો ને એવો જ મને મળી ગયો હો.
હા ભાઈ, હારું બેન Radha, તું રાજી એમાં અમે રાજી. મોટા ભાઈ, હવે આપણે પછી રવિવારે અહીંયા જવાનું છે, એટલે આપણે એક જોડે લુગડા ઘોઘા જમાઈ હાટું હોતક લેવા પડશે.
અરે લઈ લઈશું, એ વાતનું મને દુઃખ નથી, પણ આપણી બોને મૂર્તિઓ ગમાડ્યો ને એટલે આમ જો શાંતિ થઈ હો.
હા એમ તો હાલો આપણે.
હાલ એક જો લુગડા લઈએ.